શહેર અને જિલ્લામાં સ્માર્ટ મીટર ન નાખવા રજૂઆત કરી છે. ધારાસભ્ય કિરીટ પટેલનું કહેવું છે કે જે શહેરોમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે ત્યાં ઊંચા વીજ બિલ આવતા હોવાની ફરિયાદો ઉઠી રહી છે અને સ્માર્ટ મીટર મુદ્દે હાઈકોર્ટમાં પિટિશન પણ ચાલુ છે, તેમ છતાંય પાટણમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી આરંભી દીધી છે. તાજેતરમાં રાજ્ય સરકારે થોડા સમય પહેલા જ કરોડોના ખર્ચે મીટરો બદલ્યા છે, ત્યારે શા માટે આ મીટરો બદલવામાં આવી રહ્યા છે તેનો જવાબ સરકાર પાસે નથી. તેવામાં હવે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી જિલ્લામાં શરૂ કરાતા પાટણ શહેર અને જિલ્લામાં જો સ્માર્ટ મીટરો લગાવાશે તો લોકોને સાથે રાખીને ઉગ્ર વિરોધ કરાશે તેવું કિરીટ પટેલે જણાવ્યું હતું.
મેં રાજ્યના ઉર્જા મંત્રીને એક પત્ર લખી અને પાટણ શહેર અને પાટણ જિલ્લાની અંદર સ્માર્ટ મીટર ના નાખવા માટે રજૂઆત કરી છે. સમગ્ર રાજ્યની અંદર જુદા જુદા શહેરોની અંદર જ્યારે સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, નામદાર હાઈકોર્ટની અંદર પણ આ બાબતે પિટિશન ચાલે છે અને નામદાર હાઈકોર્ટે સચિવ સહિત તમામ અધિકારીઓને રૂબરૂ બોલાવ્યા છે. રાજ્ય સરકાર કરોડોનો ખર્ચ કરી અને થોડા સમય પહેલા લગાવેલા મીટરો શા માટે બદલી રહી છે એની પણ રાજ્ય સરકાર પાસે કોઈ પૂરી જાણકારી નથી કે સાચો જવાબ નથી અને પ્રજાને પણ કોઈ તકલીફ નથી જે લગાવેલા છે મીટરોથી. તો શા માટે કરોડોનો ખર્ચ કરી અને આ મીટરો નાખવામાં આવે છે? મીટરોની અંદર પણ વીજ બિલ ઊંચા આવવાની ફરિયાદો સમગ્ર રાજ્યની અંદર જ્યાં જ્યાં પણ મીટર નાખ્યા ત્યાં મળી છે. ત્યારે પાટણ જિલ્લા એ પછાત જિલ્લો છે, સામાન્ય મને મધ્યમ પરિવારના લોકો અહીંયા રહે છે. પાટણ શહેરની અંદર પણ લારી લારી ગલ્લા ચલાવી અને આજીવિકા મેળવતા મોટાભાગના વેપારીઓ છે, કોઈ મોટા ઉદ્યોગ ધંધા ધંધા નથી. તો શા માટે પાટણ શહેર અને પાટણ જિલ્લામાંથી શરૂઆત કરવી એ યોગ્ય નથી? અને અમારો વિરોધ કરવા છતાં, અમારી રજૂઆત છતાં પણ પાટણ જિલ્લાની કે શહેરની અંદર સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો પ્રજાને સાથે રાખીને અમે વિરોધ કરીશું. એની પણ અમે